પ્રકરણ 13, પરોપકારી મનુષ્યો. વિદ્યાર્થી મિત્રો, રમણભાઈ મહિપતરામ નીલકંઠનો જન્મ અમદાવાદમાં થયો હતો. પરોપકારી મનુષ્યો એ રમણભાઈ નીલકંઠ દ્વારા લખાયેલ હાસ્ય નિબંધ છે. આ નિબંધમાં લેખક માનવ સ્વભાવમાં રહેલી શિખામણ આપવાની વૃત્તિને હાસ્ય દ્વારા વર્ણવી છે. આંજણીના નિવારણ માટે પરિચિત અપરિચિત જે જે સલાહ આપવામાં આવે છે તેમાં આંજણીને દૂર કરવાના ઉપાયો બતાવવામાં આવે છે. તેમાંથી સર્જાતી પરિસ્થિતિને હાસ્ય દ્વારા રજૂ કરવામાં આવી છે. મને એકવાર આંજણી થઈ હતી. 2-3 દિવસ મેં કાંઈ ઈલાજ કર્યો નહીં. એમ જાણ્યું કે મટી જશે, એમાં શું ભારે દરદ છે. પરંતુ આંજણીએ બહુ પીડા કરવા માંડી એટલે અમારા ઘરના દાક્તર પાસે ગયો. તેમણે કહ્યું,
એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી. પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ. બહુ પીડા થાય તો શેક કરજો.
હું ઘેર આવ્યો ત્યારે અમારા કુટુંબના એક મિત્ર મને મળવા આવેલા હતા. તેમણે પૂછ્યું,
ભાઈ, ક્યાં જઈ આવ્યા? આ આંખે શું થયું છે?
મેં ઉત્તર દીધો, આંજણી થઈ છે માટે દાક્તર પાસે ગયો હતો, પણ દાક્તર કહે છે એને છેડશો નહીં, એની કાંઈ દવા નથી, પાકે એટલે નસ્તરથી ફોડી નાખીશું. આટલું સાંભળતા અમારા એ મિત્ર ક્રોધે ભરાઈ ગયા.
ડાક્ટરે આજે દવા ન આપી? વળી કહે છે કે એની કાંઈ દવા જ નથી. ત્યારે એમના ભણતરમાં શું પૂડો મૂકવાનો છે? કહે છે કે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશું. તમે પણ ભલા માણસ છો, એક કોડીનું ખર્ચ નથી. તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે નરમ પડી જશે.
મેં કહ્યું, બહુ સારું. નોકર પાસે દાળ ઘસાવીને ચોપડી. સાંજના બજારમાં કાંઈ લેવા ગયો તો દુકાનદાર કહે,
સાહેબ, આપને આંજણી થઈ છે તો જવ ઘસીને કાં ચોપડતા નથી? મફતની દવા છે.
ઘેર અમારા ઘરનો જૂનો મુનિમ આવેલો હતો. આંજણીની હકીકત જાણીને તે કહે,
બધી વાત જવા દઈ કેસર ઘોળીને ચોપડો. મારા બનેવીને, મારા ભાણેજને અને મારા ફુવાને થઈ હતી ત્યારે અમે તો એ જ ઈલાજ કર્યો હતો. રામબાણ ઉપાય છે, ઘડીકમાં જ મટી જશે.
કેસર મંગાવી મેં લગાડ્યું. બીજે દિવસે હજામત કરવા કેશવ આવ્યો. તે કહે,
સાહેબ, બીજું બધું ફાવે તેમ લગાડવા કરતાં સિંદૂર મંગાવી દાબી દો તો તરત જ આંજણી બેસી જશે.
સિંદૂર પણ મેં દબાવ્યું. બીજે દિવસે મારા ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજી કાંઈ કામસર આવ્યા. તેમણે કહ્યું,
जी, इसमें क्या बात है? 8 दिन एक छोटा कटोरा भंग पिया करो, देख लेना इसके आगे डॉक्टरों की दवाइयाँ क्या चीज है।
પરંતુ હું ભાંગ કે બીજો કોઈ કેફી પદાર્થ પીતો ન હોવાથી મેં એ સલાહનો અમલ કર્યો નહીં. મારા વૃદ્ધ માસી પૂજાનું ચંદન ઘસતા હતા. તે કહે,
ભાઈ, આ ચંદન લગાડી જો.
મેં ચંદન લગાડ્યું. જમતી વખતે રસોઈયો કહે,
સૂંઠ ચોપડો.
મેં સૂંઠ પણ ચોપડી. ખેપ લઈને ધોબી આવ્યો. તે કહે,
લવિંગ ઘસીને ચોપડો, બળતરા બળશે પણ આંજણી ઊભી જ નહીં રહે.
લવિંગ પણ લગાડ્યું, કેમ કે આંજણીના વધતા જતા દુઃખથી હું કંટાળી ગયો હતો અને કાંઈ કરતે આરામ થાય છે એમ વિચારી આ પરદુઃખભંજક મનુષ્યોની સલાહો એક પછી એક જોતો હતો. હું ઓટલે ઊભો હતો તેવામાં ગોળ વેચનાર વેપારી આવ્યો. તેણે કહ્યું,
શેઠજી, અમારા લોક તો આવી આંજણી થઈ હોય તો તેના ઉપર ગોળનો ચપકો દઈ દે. છરીના પાના ઉપર ગોળ મૂકી તેને તપાવી લગાવી દેવો. ગરીબ માણસનો ઉપાય છે. અમે ડાક્ટરના પૈસા ભરીએ તો મરી જઈએ.
ગોળનો ચપકો તો શેક જેવો જ માની તરત લગાવી દીધો. પરિણામમાં દરદ વધ્યું. સાંજે અમારા ગોર કહે,
ગોળ એકલો ગરમ, માટે એલચીના ઘીમાં ઘસી ચોપડો. ઘીમાં સર્વગુણ રહેલા છે. હું તો જુલાબ લેવો હોય ત્યારે પણ દિવેલ પીવાને બદલે ઘી જ પીવું છું.
એલચીને ઘી લગાવતો હતો તેવામાં મારા એક પારસી દોસ્તાર આવી ચડ્યા. તે કહે,
અરર મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આંખને ઘી ગોળ કાં ખવારો છો? એક કાંડો કાપી તેનો રસ લગાવી દો, ના મટે તો મને ચાર તમાચા મારજો.
જેમ તેમ કરી કાંદાની દુર્ગંધ વેઠીને મેં રસ પણ લગાડ્યો. હવે તો આંજણીના અંદર શા હાલ હતા તે ખબર પડે તેમ નહોતું. દવાઓના પડ ઉપરા ઉપરી આવી આંખની બાજુ ઉપર એક નાની ડુંગરી બની રહી હતી. વેદના વધવાને લીધે હું પથારીમાં પડ્યો પડ્યો તરફડિયા મારવા લાગ્યો તથા હવે કોઈ પૂછે તો કાંઈ કહેવું નહીં તથા નવો ઉપાય અજમાવવો નહીં એમ મેં નક્કી કર્યું. એટલામાં મને ઠીક નથી જાણી મારા એક વિધવા ફોઈ ખબર કાઢવા આવ્યા. તે કહે,
ભાઈ, તમે અંગ્રેજી ભણેલા તે ગણેલા નહીં. હું તો મને કાંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી ખાઈ લઉં. જો બદામ હોય તો થોડી નાખું, નહીં તો ઘી, ખાંડ ને લોટ તો ઘરમાં હોય જ. તાવ આવે, ઉધરસ થાય કે વા આવે, માથું દુખે કે સળેખમ થાય તો પણ મારો તો એ એક જ ઈલાજ છે.
ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોતા એ ઉપાય અજમાવવાની વાત મારા મનમાં ઉતરી. વળી શીરાનો સ્વાદ પણ કોને ન ગમે? માટે બીજા ઉપાય કરતાં ઘણી વધારે ખુશીથી ફોઈનો ઉપાય શરૂ કર્યો અને 2-3 દિવસ ચાલુ રાખ્યો, પણ આંજણી તો કશાને ગાંઠે નહીં. અંતે પાછો દાક્તરને ઘેર ગયો. તમામ ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો અને અંદરથી આંજણી નીકળી એટલે તેના ઉપર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જતાની સાથે જ આરામ લાગવા માંડ્યો. મારા જે જે હિતેચ્છુઓએ મારી દયા ખાઈને મારા દુઃખનો ભાર ઓછો કરવા કાળજી રાખી હતી તેમનો જાહેરમાં આભાર માનવાની આ તક લઉં છું. સારાંશ. આ હાસ્ય નિબંધમાં પારકાની મુશ્કેલી જોઈને માંગ્યા વગર સલાહ આપનારા લોકોને કારણે સર્જાતી તકલીફોનું હળવાશથી ગદ્યમાં નિરૂપણ છે. દર્દીને ગમે તેટલું દુઃખ થાય અને પીડા થાય, પણ પોતે બતાવેલ ઉપાય શ્રેષ્ઠ છે અને રોગ તરત જ દૂર થઈ જશે એવા ઘણા જાણીતા અને અજાણ્યા લોકો દાવો કરતા હોય છે. આ નિબંધના કેન્દ્રમાં આવા લોકોની સલાહને અનુસરતી દુર્દશાનું હાસ્યજનક નિરૂપણ છે. આંજણીના નિવારણ માટે અપાયેલી અનેક સલાહોનું રસપ્રદ નિરૂપણ અહીં છે. છેવટે દર્દીએ નિષ્ણાંત ડાક્ટર પાસે જ જવું પડે છે. આ હાસ્ય નિબંધ દ્વારા માનવ સ્વભાવમાં રહેલી શિખામણ આપવાની વૃત્તિનો પરિચય મળે છે.